ગઈકાલે રાત્રે અણખોલ ગામમાં આવી પહોંચેલા મગરનું વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. રાત્રિના લગભગ એક વાગ્યાની આસપાસ અણખોલ ગામે અંદાજે ચાર ફૂટ જેટલી લંબાઈ ધરાવતો મગર ગામમાં ફરતો લોક નજરે ચડ્યો હતો, જેથી ગામમાં ડરનો માહોલ વ્યાપી ગયો હતો. જોકે આ મગરને પકડવા માટે ગ્રામજનોએ વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટને કોલ કર્યો હતો, જેના આધારે સંસ્થાના કાર્યકર્તા યુવરાજ રાજપૂત તથા યશ તડવી ઘટના સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને મોડી રાત્રે આ મગરના રેસ્ક્યુની કામગીરી હાથ ધરી મગરને સહી સલામત રીતે રેસ્ક્યુ કર્યો હતો અને વન વિભાગને સોંપવામાં આવ્યો હતો. મગરનું રેસ્ક્યુ કર્યા બાદ ગામના લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો.